સનાતન હિન્દુ ધર્મમાં હોળીના પર્વનું વિશેષ મહત્વ રહેલું છે. ભારતીય સંસ્કૃતિમાં હોળીનો પર્વ બે દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે હોલિકા દહન અને બીજા દિવસે રંગોનો તહેવાર એટલે ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં હોલિકા દહનનું મહત્વ. હોળીનો તહેવાર પણ દશેરાની જેમ અનિષ્ટો પર સારા વિજયનો તહેવાર છે. દુષ્ટતા, અહંકાર, ઈચ્છાઓ અને નકારાત્મકતાને બાળી નાખવા માટે રંગોના તહેવાર પહેલા દર વર્ષે સાંજે પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવે છે. હોળી એ મિત્રતા, એકતા અને શાંતિપૂર્ણ સહઅસ્તિત્વનો તહેવાર છે. સાંજનો સમય જે હોળી પ્રગટાવવામાં આવે છે તે પ્રકાશના દુષ્ટતાનો અંતનો સંકેત આપે છે. એક દંતકથા મુજબ કહેવામાં આવે છે કે એક સમયે શક્તિશાળી રાક્ષસ રાજા હિરણ્યકશ્યપુ હતા, જે પોતાને ઈશ્વર માનતા હતા અને ઈચ્છતા હતા કે લોકો તેમની પૂજા કરે. પરંતુ તેમના જ દીકરા પ્રહલાદે તેમને ભગવાન માનવાનો ઇનકાર કર્યો હતો અને તેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા. ઘણી વખત સમજાવ્યા બાદ પણ જ્યારે પ્રહલાદ ન માન્યા ત્યારે હિરણ્યકશ્યપુએ પ્રહલાદને મારી નાખવાની એક યુક્તિ વિચારી. તેમણે પોતાની બહેન હોલિકાને, જેને વરદાન હતું કે તેને આગ સળગાવી ન શકે, તેને કહ્યું કે તેઓ પ્રહલાદને ખોળામાં બેસાડીને આગમાં પ્રવેશ લે. કહેવામાં આવે છે કે પ્રહલાદને તેની અસીમ ભક્તિનું ફળ મળ્યું અને હોલિકાને પોતાની કુટિલતાની કિંમત ચૂકવવી પડી. તેનો મતલબ છે કે આગમાં હોલિકા સળગી ગયા અને પ્રહલાદ ભગવાનની કૃપાથી જીવિત બચી ગયા, જે દુષ્ટતા પર દૈવી રક્ષણને ચિહ્નિત કરે છે. રંગોના તહેવાર ધૂળેટીનું મહત્વ. હોળીના તહેવારનો સંબંધ રાધા અને કૃષ્ણની પ્રેમકથા સાથે પણ છે. કહેવામાં આવે છે કે વસંતમાં એકબીજા ઉપર રંગ નાખવાની તેમની લીલાનો એક અંગ ધૂળેટી માનવામાં આવ્યો છે. ત્યારબાદ આ પરંપરા બની ગઈ અને કદાચ એ જ કારણ છે કે મથુરામાં રંગોની સાથે ફૂલોની પણ હોળી રમવામાં આવે છે. તો એક એવી પણ દંતકથા છે કે કૃષ્ણ શ્યામ હોવાથી ગોપીઓ તેમની મજાક ઉડાવતા હતા. તેથી માતા યશોદાએ ગોપીઓને અને રાધાને કૃષ્ણને તેમના મનગમતા રંગથી રંગવા કહ્યું. આ રીતે પણ હોળી પર રંગોથી રમવાની પરંપરા શરૂ થયાનું કહેવામાં આવે છે. એટલે જ તો ભગવાન કૃષ્ણ માટે પ્રખ્યાત મથુરા, વૃંદાવન અને બ્રજમાં હોળીની ભવ્ય ઉજવણી થાય છે.
સનાતન ધર્મમાં હોળીનું મહત્વ. સનાતન ધર્મમાં હોળીનું ઘણું મહત્વ છે. રંગોના તહેવારની કેટલીક પૌરાણિક કથા જે ભાઈચારો અને પ્રેમમાં વધારો કરે છે. સનાતની સંત મહંતો, ધાર્મિક ગુરુઓ આ પર્વને એક સંદેશા સાથે ઉજવણી કરે છે. હોળીના પવિત્ર તહેવાર દરમિયાન જે વિવિધ પ્રકારની વિકૃતિઓ સર્જાય છે તેને દૂર કરવા તેઓ ધાર્મિક સંસ્કૃતિ સાથે હોળીના પર્વની ઉજવણી કરી સમાજમાં સંસ્કારની રેખા દોરે છે. સાથે જ ભારતની પ્રાચીન સભ્યતા અને સનાતન સંસ્કૃતિ અનુસાર હોળીના તહેવારનો વાસ્તવિક અર્થ સમજી અને લોકોને વસુધૈવ કુટુંબકમની પ્રાચીન સનાતન સંસ્કૃતિનો અર્થ સમજાવીને સમગ્ર વિશ્વના લોકોને સનાતન ધર્મની આત્મસાત કરાવવા પ્રેરિત કરે છે, જેથી ભારતીય સનાતન સંસ્કૃતિ અને સંપૂર્ણ આત્મવિશ્વાસ અને ગૌરવ સાથે સંસ્કૃતિનો ધ્વજ લહેરાવી શકાય.